તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેજો. તો આજ આપણે વાડીમાં જ બધું કામ કરવાનું છે ખુદની, તો જરૂર જોજો ને બહુ મજા આવશે. ભૂંડાએ થોડુંક ખોળી નાખ્યું છે એટલે ટપક બાંધવાની છે, તો લાઇટ ટપક લાઈટ બાંધવાની છે. તો પેલો ખૂટો આપણે અહીંયા ખોડી દીધો છે અને આગળ હજી 10 ખૂટા ખોડવાના છે. તો બ્લોગ પૂરો જોજો ને બહુ મજા આવશે.
હવે અહીં થોડું
તો દોસ્તો, આપણે ખાડા કરવા મળ્યા છે. અત્યારમાં બે ખૂટા ખોડી દીધા છે અને આગળ હજી ખોડવાના બાકી છે. ભૂંડડા કવરાવે એટલે ખીતડા ખોડી દેવી થોડાક.
આવો.
આજ વાડીમાં જ બધું કામ કરવાનું છે. દાદાની એ બધા ખાતર નાખે છે. જો આપણે છૂટા થવું તો વિડીયો એનો લઈ લેશું.
દાદાની ખાતર છાંટે છે, તમને બતાતા હોય તો. મને ખેડૂત બોલાવશે તો હું ના જાઉં.
આપણે દાદાની બધા એના શીણામાં નાખે છે ખાતર, તો તમે લોકો જોઈ શકો 4 જણા નાખે છે. મારા પપ્પા છે, નીતેશભાઈ છે, ઉકા દાદા, સાગરભાઈ એ ખાતર નાખે છે.
તો અમે થાકા છે અહીં સવારે તો જાઉં.
ને આપણે ગોપાલભાઈ આવી ગયા છે પાણી લઈને. તો જો ગોપાલભાઈ પાણીની બરણી ભરીને આવી ગયા છે, તો આપણે પાણી પી લેવી. ભાઈ કરે છે ખાડાને પાણી પી લો Paresh હાલો.
પાણી પીવું છે ને, થાકી જશે ને. હા,
થોડોક માવો ખાધો છે એટલે પાણી પેલા પી લેવી. તો હાલો અમે પાણી પીવી ને જો ખાડા કરી છીએ અમે, તો ખાડો જોઈ શકો છો તમે. ને લાકડું નાખ્યું જો. તો બસ એ રીતે જ આખો દિવસ કરવાનું છે ને આ રીતે ખીતા ખોડવાના છે અને ભૂંડડા ન આવે એટલે ટપક બાંધવાની છે. ટપક રાતે થાહે ને એ દિવસે બંધ કરી દેવાની.
તો તમને બતાડશું.
તો આપણે ટપકનો પણ એક વિડીયો બનાવી લેશું ને જોજો, બહુ મજા આવશે. ને આપણો vlog પૂરો ને પૂરો જોજો, કારણ કે મને વોચ ટાઈમ નથી મળી હજી. તો આપણો પૂરો વિડીયો જોવો અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને ફોલો કરો ને બેલ આઇકન કરો.
ગોપા પકડતા હતા.
તો હાલો આપણો વિડીયો જોવો. ગોપાલભાઈ ગાળ કાઢે છે અને પરેશભાઈ ખાડો કરે છે. એટલે કે આપણે આ 7-8મો ખૂતો ખોડી છીએ, હજી થોડા ખોડવાના છે. તો જુઓ પરેશભાઈ ખાડો કરે છે ને ગોપાલભાઈ માથે વાકારીને ઊભા છે ને ગાળ કાઢે છે. તો આપણો vlog જોજો, બહુ મજા આવશે. હાલો દોસ્તો, આપણે નીતેશભાઈ ને સાગરભાઈ આપને હેલ્પ કરવા આવ્યા છે એટલે એના મારા તરફથી ખૂબ ખૂબ આભાર એમનો મારો. તો જો નીતેશભાઈને આપણી થોડીક હેલ્પ કરવા આવી ગયા છે ને થોડીક સલાહ દેવા આવી ગયા છે એટલે એનો આભાર.
હા, આટે મારજો ગોપાલ.
તો આપણો vlog જોતા રહેજો, બહુ મજા આવશે. સાગરભાઈને બહુ વધારે આમાં ખેતીવાડીમાં ખબર પડે, આપણે તો વણ આવ્યા છે એટલે આપણે ઓછી ખબર પડે. તો સાગરભાઈને બાંધે છે.
એટલે આ ઉપર નીચે એક વાળો રાખવાનો છે
આનાથી ઊંચો રાખવાનો છે હવે.
તો જો આપણે સાગરભાઈનો વાળો બાંધે છે.
હજી નીચે રાખો તાને એટલું.
એક વાયર ત્રણ ત્રણ જરા ત્રણ ત્રણ જણ બાંધે છે, નીતેશભાઈ, સાગરભાઈ ને ગોપાલભાઈ. તો આપણો વ્લોગ જોજો ને પરેશભાઈ કરે છે આગળ ખાડા. તો
એટલે બહુ આટી નો મારે પછી વાંક વળી જતા પડે નહીં પડે ભાંગે.
પરેશભાઈ આપણે અહીંયા ખાડા કરે છે.
હાલો દોસ્તો, જોઈ શકો છો.
કેસા કા અહીંયા આવો, અહીંયા અહીંયા આવો, અહીંયા થોડું કામ છે.
આપણે વાયર જોવો કેમ કાઢી, જોવો આમ વાયર કાઢવાનો ને ઠેક સુધી બાંધી દેવાનો. એટલે હવે સેલો તાર રોજ છે આમાં ભરાઈ ગયો.
ચાલો રોજ છે અને બધે આમાં ખોટા ખોલી દીધા છે, તમને બતાતા હોય તો.
સેલો તાર રહ્યો છે ને નીતેશભાઈ આમે ખોડતા આવે છે, વાયર બાંધતા આવે છે.
આમ બનતા હોય છે કે છે.
તો જો આપણે અહીંયા તાર બાંધીએ છીએ ને હવે સેલો બાંધી દીધો, તો આપણા વ્લોગમાં બિના રહેજો. તો દોસ્તો તમે લોકો જોઈ શકો છો આ પાળાનું નામું નિશાન મિટાવી દીધું ભૂંડડાઈ. આ જોવો પાળા કેવો હોય, આ પાળો તમને લાગે, જોવો આ જુઓ ને હવે આ જુઓ, આનું નામું નિશાન ઠેક સુધી મિટાવી દીધું. તો આ પાળામાં મિટાવી દીધું, જુઓ ઠેક સુધી કે પાળો જ ન રહેવા દીધો.
આમાં પણ મીટાઈ,
જો
આમાં પણ છે આવું,
આ પાળાનું તો હાવ નામું નિશાન મિટાવી દીધું. જુઓ
આ પણ છે અને ઓલો પણ છે.
આ બધા એટલામાં જેટલા પણ પાળા છે ને એ બધા ખોદી નાખ્યા ને આપણા શીણાને થોડુંક નુકસાન કર્યું. તો ભૂંડડા માટે આપણે નીતેશભાઈને, ગોપાલભાઈને, સાગરભાઈને, મારા પપ્પાને, મારો ભાઈને, હું ને બધાએ જ મહેનત અત્યારમાં કરવા લાગી ગયા છે. તો બધા મહેનત કરવા લાગી ગયા ને ટપક બાંધી દેવી તો ભૂંડડું ન આવે. છતાં પણ આવશે તો એનું આપણે કંઈક કરશું, ન આવે એવું ટપક આપણે બાંધીએ છીએ તો જોજો બહુ મજા આવશે. તો આપણા વ્લોગમાં બિના રહેજો. જો આ બધા પાળા ખોદી નાખ્યા, જુઓ જુઓ બધા પાળા ખોદી નાખ્યા આમાં. તો આપણો વિડીયો જોજો ને બહુ મજા આવશે. તો આ આપણા શીણા છે, જુઓ કેવા થઈ ગયા, બહુ મસ્ત શીણા થઈ ગયા છે. તો આપણો વિડીયો જોજો જ. દોસ્તો તમે જોયું છે કેટલું આપણે ખોદી નાખ્યું છે ધોરિયામાં ને આમાં. તો અહીંયા પાણી ચાલુ છે એટલે બધા પાણી ભરી લઈને પોત પોતા બધા નાહી નાખે. તો બધા અમે નાહી નાખીએ ત્યાં સુધી આપણા વિડીયોમાં બિના રહેજો. તો જરૂર આપણો વિડીયો જોજો, અમે નાહી બાઈને પછી વિડીયો શૂટ કરવાના છીએ. તો હાલો દોસ્તો આપણે નાહી બાઈને ખાઈ બાઈને હાવ તૈયાર થઈ ગયા છે ને એક દેશી જુગાડ ગોયતો છે, ભૂંડડા ન આવે એટલા માટે. તો અમે બાંધવા જઈએ છીએ દેશી જુગાડ ને ટપક હજી બાંધી નથી પણ અમારે શેઠ આવે પછી બાંધવાની છે. તો અમે અત્યારે દેશી જુગાડ બાંધવા જઈએ છીએ, તો તમે લોકો જોઈ શકો છો. પણ અમે હજી તમને બતાવશું નહીં શું છે દેશી જુગાડ. તો હવે ના જઈને અમે બાંધી પછી તમે જોઈ લેજો તમારી હાથે કે દેશી જુગાડ શું છે. દોસ્તો, મેં ને મારા ભાઈએ બે અહીંયા દેશી જુગાડની શરૂઆત કરી નાખી છે. તો જોવા અહીંયા મારો ભાઈ છે એ ખાડો કરે છે. એક કોઈસ નથી લાવ્યા, પણ આપણે દેશી જુગાડમાં જોવો આમ બતાવી દો, જો લાકડાની સેલી બાકી કોઈસ બનાવી નાખી.
કોઈ નથી લેવા એટલે
આ બાજુ જો અણીવાળું, અને એનાથી અહીંયા ખોદીને ખાડો કરે છે, એ ખામીની સાઈડમાં કરવાનો.
આને કહેવાય જુગા.
દેશી જુગાડ જ આપણે વાપરવાનો છે આજ ઘડીક પૂરતી. તો આપણો vlog જોવો અને આ જો દેશી જુગાડ માટે બે ખાડા કરવાના છે ને પછી અમારે બાંધવાનું છે, તો જરૂર જોજો ને કેવો અવાજ આવે એ પણ કોમેન્ટમાં કહેજો, મસ્ત અવાજ આવે કે નથી આવતો. તો હાલો અમને પહેલાં ખાડા કરીને શરૂઆત કરી નાખીએ કાંઈ એમ. હાલો હાલો દોસ્તો, આપણે દેશી જુગાડમાં જો અહીંયા એક કોથળીઓ બાંધી દીધો ને એક બીજું ખાસ આપણે એક આવડું આ લંગર બાંધી દીધું જો આવું. તો જોઈ શકો છો તમે લંગર. તો આનો અવાજ આવે, જો આ સંપલ છે ને તો એ થોડુંક આ લાકડા નીચા છે એટલે અવાજ ઓછો આવે છે. બાકી આ જો આમ થાય ને દમ, જો આ છે ને થોડીક અહીંયા ડીશ બાંધી હોય ને તો બહુ અવાજ આવે, પણ આ સંપલ થોડુંક વજનવાળું છે એટલે વાંધો નહીં, હાલશે અત્યારે.
ડીશ લેવા જાવ.
આપણે પછી આવશું ગમે ત્યારે એટલે બદલાવી નાખશું. પણ આનો અવાજ જો આવી રીતે આવે, જો જો
અવાજ નહીં આવે તો અમે ડીશ પણ લગાડીશું.
આ અવાજ ઓછો આવશે તો અમે ડીશ લગાડી દેવાય નીચે, તો જેથી કરીને અવાજ થોડોક વધારે આવે અને આ વધારે ગાંજે. તો આપણો આનો અવાજ કેવો આવે છે કોમેન્ટમાં જણાવજો, સારું આવે કે નહીં. તાત્કાલિક ધોરણે ડાયરેક્ટ આપણે ડીશ લઈ આવ્યા છે, તો તમે લોકો જોઈ શકો છો. ને હવે સરખું વાગે છે, અવાજ વધારે આવે છે, જુઓ આવે છે ને, તો જરૂર કોમેન્ટમાં જણાવજો કેવો અવાજ લાગ્યો. તો ફૂલ એમ ફૂલ અવાજ હવે સારો આવે છે અને તાત્કાલિક ધોરણે આપણે લઈ આવ્યા ડીશ, તો હવે અવાજ મસ્ત આવે છે. ને હવે અમે જઈ ઘરે, હવે શેઠ આવે તારા ટપક લાવશે ત્યારે હવે આવશું ને ત્યારે પાછા બાંધશું, જરૂર જોજો આપણો vlog. તો હવે અમે જઈએ ઘરે, તો હાલો અમે ઘરે જઈએ. તો દોસ્તો શેઠ આવી ગયા છે ને ટપક લાવ્યા છે ને હવે ટપક અમે બાંધી ગયા, બાંધી છીએ. તો જો અહીંયા પરેશભાઈ ટપક બાંધે છે, આ બાજુ અમારા શેઠ ને અમારા પપ્પા ને મારો ભાઈ ને બધા ટપક બાંધે છે. અહીંયા હું બાંધું છું, મારા હાથમાં ટપક છે ને મારો ભાઈ બાંધે છે. તો જુઓ. હાલો દોસ્તો, આપણે ટેમટમિયા કરવા આવી ગયા છીએ, પણ એક લોસો ફૂલ થયો છે. મારું મોઢું નહીં દેખાતું તડી આ ઓલું અંધારાનું. અને બીજી વાત એ કે ટમટમિયા એ તો હાવ ફેલ જ થયું બધું. જો ઓલી બાજુના 4-5 છે, 100 7 થાય છે, જો સામે તમને દેખાતા છે ગોપાલભાઈ હાલાવે છે એ બાજુ. અને આ બાજુના જે ટમટમિયા છે એ એકી નથી જ થતા, એટલે એમ જ માનવાનું કે આજ આખો દિવસની મહેનત આપણી પાણીમાં ફરી ગઈ, પથારી ફરી ગઈ, મહેનતની પથારી ફરી ગઈ.
સાગર, સાગર, આપણે ડાયમંડ ફોનમાં વી જવું છે. ઓલા સીએસ હાલ વિયા જઈએ તો.
તો વાંધો નહીં, અમે જો મહેનત કરી છીએ, જો થાય તો કરશું, બાકી આગળ જોયું જાય છે. હાલો ને આપણે કરીએ ટરાય. તો આપણો વ્લોગ જોજો. તો નીતેશભાઈ, ટમટમિયું થાય છે હરખું?
હા, પણ ડીમ થાય છે.
તો આ નીતેશભાઈ કહે છે થાય તો છે પણ ડીમ થાય છે, અચાનક જ બંધ પડી જાય. તમને દેખાતું હશે, જોઈ લેજો. તો અત્યારે મેં મારી ફેસ લાઇટ ચાલુ કરી છે, પાછળનો કેમેરો છે એટલે ફેસ લાઇટ આપણી ચાલુ થઈ છે. તો તમે લોકો જોઈ શકો છો, થતું નથી હજી. પહેલાં થયું, પાછું બંધ થઈ ગયું. નીતેશભાઈ મહેનત કરે છે આપણા માટે. જો પાછું થયું છે. હવે નીતેશભાઈ મેકો તો કેમ થાય? જો મેકું નીતેશભાઈએ તા હાવ ડીમ થઈ ગયું. જો આ રીતે થાય છે એટલે આપણી મહેનતની પથારી ફરી ગઈ છે. તો આપણો vlog જોવો, હજી થાય તો કરશું, બાકી કંઈ નહીં. તો એક કે પણ લાઈટ નથી થતી. અને આ બધા જો, નીતેશભાઈ શું કહો છો તમે?
આ નીતેશભાઈ કાંઈક બોલે છે.
જવા દો તમે.
હાલો ભાઈ, એ કે કહેવા નથી માંગતા. એકેય લાઈટ નથી થતી ને હવે અમે જઈએ છીએ ઘરે. તો આપણો vlog એટલો જ હતો. શું કેવું પરેશભાઈનું મોઢું દેખાય છે?
દેખાય છે એટલો હતો. લાઈક કરતા જાઓ, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આજનો આપણો એટલો જ vlog હતો. તો હાલો આવતા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, ટાટા.
મળીએ.
તો હાલો, અત્યારે મોઢું ન દેખાતું, હાલો આવજો.